નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી મહીસાગર જિલ્લાના બેંક કર્મચારી જ પૈસા લઈને ફરાર વીરપુર બેંક ઓફ બરોડાના કેશિયર દસથી વધુ ગ્રાહકોના નાણા લઈને થયા છુમન્ટર ગ્રાહક બેંકમાં પૈસા ઉપાડવા જતાં ખ્યાલ આવ્યો કે ખાતામાં પૈસા જ જમા થઈને પણ ઉપાડી ગયા છે બેંકમાં પૈસા ઉપાડવા જતાં ગ્રાહકોને પૈસા નથી બેલેન્સ નથી પછી આવો ચેક મૂકીને જાઓ હું ફોન કરીશ તેમ કહી ઠગાઈ કરી

ચેક ભરીને પંચોતેર હજારનું ચેક ભરીને એ સેકને આપ્યો એમણે એવું કીધું કે તારે પેમેન્ટ નથી તો હું તમને ફોન કરું પેમેન્ટ આવે ગાડી આવે એટલે તમને ફોન કરીને બોલાવીશ એ જે મોબાઈલ નંબર લખાવ્યો પાછળ ચેક આપીને જતો રહે સાહેબે લગભગ અંદાજે સાડા ચાર વાગે આમ ફોન કર્યો અગિયાર તારીખે કે પૈસા આવ્યા નથી એટલે આવતીકાલે શનિવાર રવિવાર અને સોમવારની રજા છે એટલે મંગળવાર મંગળવારે સવારમાં આવજો પછી મંગળવારે સાહેબને ફોન કર્યો તો સાહેબે એવું કીધું કે બે હજુ સુધી ગાડી આવી નથી આવશે એટલે ફોન કરશું એ તેનો વખત ફોન કર્યા પર કોઈ સરખો જવાબ આપ્યો આવે નહીં એટલે હું પાછું બેન ક્યાં આવે તો અહીંયા વાત કરી એવું કીધું કે અહીંયા ખાવા ગેલા આવે એટલી પછી વાત કરીએ પણ એ આવ્યા નહીં એમની તપાસ કરતા કોઈ મળ્યા નહીં એટલે પછી સીધું મેનેજર સાહેબની વાત કરી મેનેજર સાહેબ કીધું તમે મારી પાસે આજે જ આવ્યા છો ને કીધું હા સાહેબ તો તમે તમે તે ખુલાસો કરી આપો મારા પૈસાની જરૂર છે અને છોકરીનું લગ્ન લીધેલું છે એટલે સાહેબ એમ કીધું તમે ખાલી રવિવારની રજા છે એટલે સોમવારે આવો તમને કરી આપી શકે એટલે હું આજે સવારમાં અગિયાર વાગે આવ્યો એમ કોઈ ખોલ્યા નહીં તમને ખાલી અરજી સાહેબ ને આલી જાણ ખાતર હજુ સુધી કોઈ જવાબ આવતો નથી કે તમે પૈસા આપીએ કે પાછા જમા કરીએ એવું કશું કહેવામાં આવ્યું નથી હવે પૈસા મળશે તો જ હું બેંકમાં ત્યાં ઘેર જવાનો બાકી કોઈ જ રોકવાનો રૂરાંત ખોટ જેઠા ભાઈ શું ભાઈ ગામ ખોટા રવિન્દ્રભાઈ વતની મારા દાદાની પ્રોપ લોન ચાલતી હીરાભાઈ શંકરભાઈના નામે તારીખ આઠ ચાદના રોજ હું કોમ લોન ભરવા માટે બે લાખ નવ્વાણ હજાર રૂપિયા રોકડા બેંકની અંદર ભરેલા છે અને તે રકમ ક્રોપ ની મારા ખાતામાં મારા કાકાના ખાતા બનુભાઈ હીરાભાઈના ખાતામાં તારીખ અગિયાર ચારના રોજ બે લાખ એશી હજાર રૂપિયા ઉપાડવા માટે ચેક કેશિયરને આપેલો હતો તો તે દિવસે કેશર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે મારી બેંકની અંદર આજે કેશ નથી અમે ચેક મૂકીને જાવ પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું અમે બેંકના કિશર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંકની અંદર આપેલો ત્યારબાદ એને તે રકમ બે માલુમ પાસબુકમાં માલુમ કરતો અગિયાર તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને બે ત્રણ દિવસની રજા હોય પંદરમી તારીખે દોઢ લાખ જેટલી જ રકમ આપી પછી બીજી પછી આપીશું એમ કરીને સત્તરમી તારીખે બોલાવી અને સત્તરમી તારીખે પચાસ હજાર આપી એંસી હજાર બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરી ના આપી અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે પણ હજુ સુધી અમને રકમ મળી નથી અમે અમને અરજી લેખિતમાં પણ આપી છે અમે પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આપ્યું છે કે અમે બેંક દ્વારા ફરિયાદ લીધેલી છે અમારી ફરિયાદ પોલીસે એકલી લીધી નથી અને ત્યારબાદ અમે દાહોદ રિજિયનલ ઓફિસમાં પણ ફોન કરેલો છે દાહોદ દ્વારા એવું જણાવેલું છે કે બેંકના કર્મચારીએ ગુનો કર્યો છે તો તમને બેંક વળતર આપશે પણ ક્યારે આપશે અમારા આ પૈસા ખેતીના હતા અને ખેતી માટે વાપરવાના હતા આજે અમને પૈસા ના મળે તો અમે શું કરીએ અમારે આ વ્યાજ કોણ ભરશે ખેતીની રકમ અમને બેંકે લોન તરીકે આપી અને એ રકમ અમારી કેશિયર ઉપાડીને લઈ ગયો તો અમારે એ વ્યાજ કોણ ભરશે આ એક મોટો સવાલ છે એટલા માટે અમને જલ્દી ન્યાય મળે અને આ રજૂઆત સરકારશ્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચે એવી મારી અમારી યુગના માગણી છે અને આપણા કલેક્ટર સાહેબ નવા અર્પિતા મેડમને પણ આ રજૂઆત કરો કે જેવી તરીકે કે આ બેંકો દ્વારા આવું કૌભાંડ આચરવામાં આવે અને લોકો આટલા બધા ઉલ્લુ બને છે એટલે એમને પણ જાણ કરે અને આ બારનો સ્ટાફ ભરતી કરી અને હિન્દી ભાષી હોય લોકોને ખબર પડતી નથી એટલા માટે લોકોને હિન્દી શીખવાનું હોય કે બેન્કોના કર્મચારીને ગુજરાતી શીખવાનું હોય એના પણ આગળ કાર્યવાહી કરે એવી મારી અંગત માગણી છે શું નામ આપનું મારું નામ રવિન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ ગામ ગામ નો રહેવાસી છું